રજૂઆત કરવા જવું છે પણ.
બેટા, તમને ત્યાં જ લઈ જઈએ પછી ક્યાં લઈ જવાના?
राजुल गज्जर, तुम होश में आओ।
होश में आओ, होश में आओ।
होश में तुमको आना होगा।
आना होगा, आना होगा।
नहीं तो वापस जाना होगा।
जाना होगा, जाना होगा।
छात्रों के सम्मान में।
NSUI मैदान में।
कुलपति, तुम होश में आओ।
होश में आओ, होश में आओ।
होश में।
NSUI मैदान में।
छात्रों के सम्मान में।
NSUI मैदान में।
कुलपति, तुम होश में आओ।
होश में आओ, होश में आओ।
होश में तुमको आना होगा।
आना होगा, आना होगा।
नहीं तो वापस जाना होगा।
जाना होगा, जाना होगा।
वीसी तेरी दादागिरी।
नहीं चलेगी, नहीं चलेगी।
वीसी तेरी दादागिरी।
नहीं चलेगी, नहीं चलेगी।
छात्रों के सम्मान में।
NSUI मैदान में।
छात्रों के सम्मान में।
જે વિદ્યાર્થીઓ બહાર મુકાયેલા, પરીક્ષા આપી હતી, એમનું ભવિષ્ય નહીં વિદ્યાર્થીઓ.
એ નહીં મેડમ,
તાળું મારીને બેન રાજીનામું તૈયાર રાખો, 2 વીકની અંદર. જવાબદારી તો આવું ના થાય એ બી છે મેડમ. અમારી જવાબદારી એ બી છે કે આવું ના થવું જોઈએ તો બી થયું.
ગઈ 13 તારીખના રોજ સિવિલ એન્જિનિયરિંગમાં સેમિસ્ટર 7માં જે હર્બલ વિષયનું જે પેપર આપવામાં આવ્યું, 2024નું same to same copy paste હતું અને એ જે પ્રોફેસર મોડરેટરે આ પેપર જે જીટીયુમાંથી કાઢ્યું, એને દસેક વિદ્યાર્થીઓને બોલાવેલા કે તમે આ તૈયારી કરી નાખજો, આ પેપર પૂછવામાં આવશે. રાજુલ ગજ્જરને આજે અમે કુલપતિને રજૂઆત કરી છે કે ભૂતકાળમાં આવા કેટલા સ્કેમ થયેલા છે. રાજુલ ગજ્જરને અમે કીધું કે આની ઉપર તમે કડક કાર્યવાહી કરો. જો કડક કાર્યવાહી કોઈ કરવામાં નહીં આવે તો એની સિવાય બે બે અઠવાડિયામાં ઉગ્ર આંદોલન કરશે. 2 અઠવાડિયાનો ટાઈમ આપેલો છે. રાજુલ ગજ્જર કુલપતિ આવ્યા ત્યારથી સ્ટાફ નર્સિંગમાં પણ આવું હતું, એબીસીડી એબીસીડી. એટલે આવી રીતે ક્રમ વાઇઝ એમના મળતિયાઓને સેટ કરવા માટે આવું આવું ક્રિએશન કરવામાં આવે છે. તાજેતરમાં 47 પ્રોફેસરોની ભરતી હોય કે આવા ઘણા બધા ષડયંત્રો એમના માણસોને ગોઠવવા માટે અનેક અનેક મુદ્દામાં અનેક અનેક જગ્યાએ પૈસાનું હોય કે પછી પ્રોફેસર અઠવાડિયામાં એની કમિટી બનાવી અને યુરોપિયનમાં 3 વર્ષ બેસાડી દેવાનો, તો કુલપતિના આમાં કેમ પગ ઢીલા થાય છે? અમે આજે કુલપતિને એનએસયુઆઈનું ડેલિગેશન અને આગેવાનો, કાર્યકરો સાથે લઈએ એને 2 અઠવાડિયાનો ટાઈમ આપે. 2 અઠવાડિયામાં જો કુલપતિ રાજુલ ગજ્જર કોઈ નિરાકરણ નહીં લાવે તો અહીંયા તાળાબંધી કરવામાં આવશે. કુલપતિ રાજુલ ગજ્જરના ઘરે, એના બંગલે જઈને એનએસયુઆઈ તાળાબંધી કરશે.